નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળમાં બેંક ઓફ બરોડા બેંક પાસે ગૌરવ કોમ્પ્લેક્સ પાસે રસિકભાઈ સોડાવાળાની દુકાન પાસે Mangrol શહેરના મુખ્ય ટાવર રોડ ઉપર બે એક મહિના પહેલા એક નવી લાઇટ તેમજ સીસીટીવી કેમેરા માટે આ કામના કોન્ટ્રાક્ટર દ્વારા થાંભલો નાખી કનેક્શન આપવા માટે રોડ ઉપર વાયરોની લાઇન ખેંચવા પૂરો ખાડો ખોદી કરીને લાઇન ખેંચેલ, પણ કોન્ટ્રાક્ટર દ્વારા આ ખાડો બરાબર બુરવામાં ન આવતા આ ખાડા ઉપરથી પસાર થતા દરેક વાહન ચાલકો ખૂબ જ હેરાન પરેશાન થાય છે અને ઘણા વાહન ચાલકોને કમરનો દુખાવો પણ થઈ ગયેલ છે અને ઘણા વાહન ચાલકો સ્લીપ થઈને પડ્યા પણ છે અને આ દવાખાને સારવાર લેવા પણ ગયા છે. આ ખાડા ઉપરથી માંગરોળના દરેક અધિકારીઓ, પદાધિકારીઓ, આગેવાનો રોજ પસાર થાય છે, છતાં પણ અજાણ કેમ છે? આ ખાડાને 2 મહિના જેટલો સમય થઈ ગયેલ છે, પણ આ તો શાંતિપ્રિય પ્રજાનું ગુજરાતના જુનાગઢ જિલ્લાનું Mangrol છે. કોઈ જાનહાનિ થાય તે પહેલા આ ખાડો તાત્કાલિક બુરવા લોક માંગણી કરવામાં આવેલ છે. Bureau report Narsinhbhai Kher, Mangrol.